ડભોઈનગરના રોડ રસ્તાને પેવર બ્લોક સહિત પાણીની સુવિધા માટે કુલ બે કરોડ ચોર્યાસી લાખના ખર્ચે વિવિધ વિકાસના કામો માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા રંગ ઉપવન બાગ ખાતે પાણી સંપ અને ફાયર સ્ટેશન પેવર બ્લોક માટે ખાતમુહૂર્ત કરાયું આ સાથે તેતાળીસ જેટલા વિકાસના કામોને ધારાસભ્ય દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ડભોઈને દરભાવતી બનાવવાના મક્કમની ધાર સાથે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા નગરના વિકાસ માટે કાર્ય કરી રહ્યા છે ત્યારે આજે ડભોઈ નગરના તેતાળીસ કામોને મંજૂરી મળી છે જેમાં પેવર બ્લોક આરસીસી રોડ સહિતના વિકાસના કામોને લીલી ઝંડી અપાઈ કુલ રૂપિયા બે કરોડ તેતાલીસ લાખના ખર્ચે રોડ રસ્તા ફાયર સ્ટેશન ખાતે પેવર બ્લોકના કામોનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ડભોઈ રંગ ઉપવન

આજે અહીંયા સરદારબાગ ખાતે છત્રીસ લાખ રૂપિયાના ખર્ચે પાણીના સંપનો આયોજન કરવામાં આવ્યું છે એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે સાથે સાથે જ નગરમાં તેતાલીસ જેટલા સ્થળો પર રસ્તા ના રોડ એવર બ્લોક વરસાદી પાણીના નિકાલને એ વ્યવસ્થાઓ આપ બધું કરીને લગભગ અઢી કરોડ રૂપિયાના આ તેતાલીસ કામો પણ હાથ પર લેવામાં આવે છે જેનું ભૂમિ પૂજન પણ આજ રોજ કરવામાં આવ્યું છે આમ કરીને બે કરોડ પંચ્યાસી લાખ રૂપિયાના કામો આજે ભૂમિપૂંજન કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં એ કામો પૂર્ણ કરીનું લોકાર્પણ કરવામાં આવશે હું આપના મારફત ગર્ભાવતી નગરીના તમામ નગરજનોને અભિનંદન પાઠવું છું શુભેચ્છા પાઠવું છું અને જોઈ રહ્યા છો કે છેલ્લા ત્રણ વર્ષમાં નગરપાલિકામાં જ્યારથી ભારતીય જનતા પક્ષનું શાસન આવ્યું ત્યારથી વિકાસના અનેક કામો નગરમાં થયા છે આગામી દિવસોમાં પણ અનેક ગ્રાન્ટો આવી રહી છે અને એના દ્વારા નગરપાલિકાના બીજા જે કંઈક કામો છે અને લોકોની જે અપેક્ષાઓ ભારતીય જનતા પક્ષ પર રાખેલી છે તમામ અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં આવશે